જય હિન્દ, નમસ્કાર. અમદાવાદ સાયબર ક્રાઇમ તરફથી મહત્વપૂર્ણ સૂચના છે. વોટ્સએપ પર મળતી એપીકે ફાઇલ દ્વારા ફ્રોડ અને વોટ્સએપ હેકના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે વોટ્સએપ પર મળતી એપીકે ફાઇલો, ખાસ કરીને બેન્કિંગ, આરટીઓ ચલણ, પીએમ કિસાન, ઇન્વિટેશન કાર્ડ વગેરે નકલી એપીકે ફાઇલો ક્યારે મોકલનાર પાસેથી કન્ફર્મ કર્યા વિના ઇન્સ્ટોલ કરશો નહીં. જો તમે એવી કોઈ ફાઇલ ડાઉનલોડ કરી હોય તો તરત જ ફોનનું ઇન્ટરનેટ બંધ કરો. જો તમે હેક થયાની શંકા અનુભવો તો તરત જ તમારા ફોનમાંથી સિમ કાર્ડ કાઢી લો અને ફોનમાં રહેલી તમામ શંકાસ્પદ એપ્લિકેશન ડિલીટ કરો. જેની માટે વિશ્વસનીય સુરક્ષા એપ્લિકેશન જેમ કે એમ કવચ 2થી સંપૂર્ણ સ્કેન કરી શંકાસ્પદ એપ કાઢી નાખો અને મેલિશિયસ કેટેગરીમાં આવતી તમામ એપ્લિકેશન દૂર કરી નાખો. કોઈ પણ એપીકે ઇન્સ્ટોલ કરતા પહેલા મોકલનારની ઓળખ પાકી કરો અને બેન્કિંગ કે સરકારી સેવાઓ માટે હંમેશા સત્તાવાર વેબસાઇટ અથવા ઓફિશિયલ એપમાંથી જ ફાઇલ ડાઉનલોડ કરો. થર્ડ પાર્ટી ફાઇલો પર વિશ્વાસ ન કરો. આ પ્રકારના વોટ્સએપ હેકથી બચવા માટે હંમેશા ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન ઓન જ રાખો. જો તમારું વોટ્સએપ હેક થયું હોય તો રિકવર કરવા માટે વોટ્સએપ ઓફિશિયલને દર્શાવેલ આઈડી ઉપર મેલ કરો. આ માહિતી તમારા પરિવાર અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. સાયબર ક્રાઇમની તમામ અપડેટ માટે અત્યારે જ ફોલો કરો અમદાવાદ સાયબર ક્રાઇમના પેજને.